ઊભી રે. તારી જાતની આ તારા લગન છે અને હમણાં જાન આવી જાય છે, આ ભાગીને તું ક્યાં જાશે?
એ બાપુ, પણ તમને નથી કહેવાય એવું, એ મારે ઉતાવળ છે.
અરે બાપ રે, નથી કહેવાય એવું, મને નથી કહેવાય એવું. આટલી બધી ઉતાવળ, શું ઉતાવળ છે હાચું કે મને?
આમ તો જો અમારા બાપુ તો માનશે જ નહીં, કેવું જ પડશે. એ હું છે ને ક્યાંય નથી જતી, બહાર જવા જાઉં છું. સવારની મને બહાર જવા જવા નથી દીધી લગન લગન કરીને, અને હમણાં મારી જાન આવી જાય છે, હું પૈણવા બેસી જઈશ, પછી મારે ક્યારે જાવું?
અરે બાપ રે, એવું છે હે? મને એમ કે તું ભાગીને જાસ. એ ભાઈઓ, અને અરે જાવ જાવ જાવ, હાલો આપણે બીજી ઘરની તૈયારી કરી. હાલો.
આજ મારા લગન છે, હમણાં મારી જાન જવાની છે અને હું આયા કુવે ઊભો ઊભો ઠાઠું ઘઉં છું. શું કામ કે મને કાંઈ હુજતું નથી. બધા જેમ મોટરૂમાં ભણવા જાય એમ મારે મોટરૂમાં ભણવા નથી જવું. મારે કાંઈક અલગ કરવું છે. મારે આજી લગી હજી કોઈ ભણવા ન જુએ એમ ભણવા જવું છે. હવે એવું વસ્તુ મારા મગજમાં કાંઈ આવતું નથી. હું કરવું મને કાંઈ હુજતું નથી. હવે તો ઠાઠું ગઈ ગઈ થાક્યો.
એટલે ઓય, હમણાં તારી જાન લઈ જવાનું હે અને તું અહીં ઊભો ઊભો ઠાઠું ગયસ, આમ વેતી નો થતો.
પણ તારો બાપ શું કામ કેવું એ તો પૂછ.
શું કામ ખંજેર આવે છે
ખંજવાળ જ નથી આવતી લ્યા, મને કાંઈ હુજતું નથી.
તું?
બધા જેમ મોટરૂમાં ફોર વ્હીલમાં ભણવા જાય એમ મારે ભણવા નથી જવું. મારે કાંઈક અલગ કરવું છે. મારા લગ્નનો વટ પડવો જોઈએ. આ દુનિયામાં મારી વાતો થવી જોઈએ કે સગને લગ્ન કર્યા હો. હવે એવી વસ્તુમાં કાંઈક જાન લઈને જવું છે, પણ એ વસ્તુ મારા મગજમાં નથી આવતી કે મીડિયા વાળા આ પછી ગામના બધા જોવા આવવા જોઈએ. એવું કાંઈક તારા દિમાગ હોય કે ને કાંઈક વિચાર વિચાર બુદ્ધિ બગાડ કાંઈક.
આ એવું તો શું છે હે?
એટલે અણવર તું તો બુદ્ધિ વાળો છો, કાંઈક બુદ્ધિ બગાડ ને કાંઈક નવું ગોત. આમ જો એકદમ નવું.
આ એવું તે શું વસ્તુ છે ભાઈ? એક વસ્તુ છે, ઠાઠડીમાં જાન લઈ ગયા હોય તો.
શું? હે?
હા, આજ દી સુધી આમ જો એમાં જાન લઈને કોઈ ગયું જ નથી.
અરે તારું બાપ, વાહ અણવર વાહ, આ આઈડિયો તો હાવ નવો.
તો
હે ઈ ઠાઠડીમાં હું આગળ બેઠો હોય અને એ રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ બોલતા બોલતા જાતા હોય, આગળ ઓલો દોણિયો જાતો હોય ડગમગ ડગમગ કરતો, અને ઈ મારો વટ પડે. આ હા હા, સાપામાં હમાસારમાં બધે આવે, આખી દુનિયામાં મારી વાતો થાય. ઠાઠડીમાં જાન લટકાઈને એ આઈડિયો તો હાવ નવો હે, હાલ જાવું હે, ઠાઠડી તૈયાર કર હાલ.
તાર બાપા માન છે?
મારો બાપો મારો દીકરો નહીં માને, હવે એનું હું કરું? એ એમ કામ કર, આમ જો ધીરે ધીરે હું વાત કરું અને ન માને ને તો ખોટો ખોટો પાટે મારવા ભાગી જઈશ, પછી માની જાય છે. અને એકવાર માની ગયો પછી જો મારો વટ પડે. હે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એ હાલ મારા બાપા હાલ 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 હાલ. રામ બોલો ભાઈ રામ,
કુશભાઈ, બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ હે ને?
બધી તૈયારી જ છે, આમ જોવો ને.
હા તો વાંધો નહીં, પણ મારી સોડી ક્યારે આવશે? હા આવી ગઈ બટા, આવી ગઈ, હવે કઈ વાંધો નથી ને?
એ ના બાપુ, હવે કઈ વાંધો નથી.
હા તો વાંધો ના. કુડેશિયા બે જા, કુડેશિયા બે જા. કુશભાઈ, એકાદું હારું લગન ગીત ગાવાલો.
એ આવી રૂડી મહેંદી રે મુકાવો, મોટા મોટા માંડવડા રોપાવો, યાદમાં રાધા બેન ના લગનિયા લે વાયસે રે.
રામ બોલો ભાઈ રામ. હા, આ જગતમાં મારો વટ પડવાનો હો, નવું હાવ નવું. હે તારી બાપ આપણે આ ઠાઠડીમાં જાન લઈને જાવી એ મારી વહુ ને ખબર નહીં હોય.
હા.
તારી બાપ એને તો આ સરપ્રાઈઝ દઈ દઉં. લાય તાર ફોન લાય.
હાલે.
હે અત્યારે બધું કેવું નથી, અત્યારે ખાલી સરપ્રાઈઝ નું જ કહું હો.
હા હા.
હા
એ ભાભી રહ્યો તો મારા કોકનો ફોન આવે છે. લે, આ તો મારા ઘરવાળાનો ફોન છે.
હાલો, અમે સીમા જાન લઈને આવી, તને ખબર છે?
એ બોલો. લે, તમે શેમાં જન લઈને આવો મને શું ખબર, તમે કયો તો ખબર પડે ને.
<laughs> ઈ નહીં કહું,
બોલો લ્યો, કેસે ઈ નહીં કહું.
સરપ્રાઈઝ છે સરપ્રાઈઝ. યા બધાને કહી દઈએ કઈ હું સરપ્રાઈઝ દેવા આવું છું.
શું તમે સરપ્રાઈઝ દેવાના છો? નો હોય. એ હારું હારું, તો વાંધો નહીં, હું બધાને કહી દઉં.
એ હા. <laughs> હે એને કાંઈ ખબર નથી, સરપ્રાઈઝ કીધી, રાજી થઈ ગઈ હો, રાજી થઈ ગઈ.
એ હા.
આ સરપ્રાઈઝ યાદ દેવાની છે. એ ઠાઠડીમાં હું આગળ બેઠો હોય છું. આમ જો આવું તો આખા ભારતમાં કોઈ નથી કર્યું.
હે
અને આપણે બયુને ગીત ગાવા ના પાડવાની હો. આપણે આમ જો આ પકડ, બયુને શું શીખવાડવાનું ખબર છે?
શું?
એને કઈ ગીત નહીં ગાવાના, આમ કરવાનું, રામ બોલો ભાઈ રામ રામ, આવું કરતા હોય ને ઓલા, એવું કરવાનું.
હા હા
એટલે કોઈને આમ જો હાસુ જ લાગે. <laughs> હાલો હાલ ખાઈ કા, હજી તમારા બાપાને મનાવવાના છે.
હા હા.
એ બાપુ અહીંયા આવો તો તમને એક વાત કહું. એ બાપુ, મારા ઘરવાળો ની રહ્યા ને ઈ સેમાકમાં જાન લઈને આવવાના છે, પણ સેમા જાન લઈને આવવાને એ કીધું નહીં. ઈ કે તને હું સરપ્રાઈઝ આપીશ.
અરે બાપ રે, સરપ્રાઈઝ આપશે?
અને બાપુ સરપ્રાઈઝ હોય એટલે કઈ નાની મોની તો સરપ્રાઈઝ હોય નહીં, કંઈક મોટું જબરું હોય.
સાચી વાત છે ઓ બટા, કાંઈક મોટું જબર જ હશે તો જ સરપ્રાઈઝ આપે.
હા, નક તો કઈ નો દે મને.
સાચી વાત છે. સમજો બટા, હું ગાયક આખા ગામમાં કહેતા હું કે મારા જમાઈ સરપ્રાઈઝ આપવાના હે, સરપ્રાઈઝ.
એ હા બાપુ, કી આવો જાઓ.
ઓય આયા તું તું સોરે જા, જમાઈની જાન લઈને આવે ને પછી કેવા આવજે, જા આવીને હામો જા. એ હા. અને હું આખા ગામમાં કહેતા હું હો.
હા બાપુ જાઓ. મારા બાપુ તો હરખાઈ ગયા. હું એક કામ કરું, મારી બેનપણીને ખબર નહીં હોય કે મારો ઘરવાળો મને સરપ્રાઈઝ આપે છે. હું મારી બેનપણીને કી આવું.
હાલો હાલો, માંડવો શણગારો, હમણાં જાન આવી જાહે.
વગાડ વગાડ, મારે એકનો એક છોકરો છે, એના લગ્ન છે. આમ જો, આ તને દેવાના જ છે બધાય,
એ હવારના કેવો દઈ દઈ દેતા હવો ને.
પણ વગાડતો તો નથી. આમાં શું કરવું? તને ક્યાં પૈસા દેવા? વગાડ એટલે વગાડ. આ દેવાના ન હોય કે દેખાડવાના હોય? વગાડ એ વગાડ.
હા, વગાડ વગાડ વગાડ. આટલો બધો હું રાજી હું કામ થઈ ગયો ખબર તમને? સમજો, આજ આપણો અહીંયા વટ પડવાનો હે. હું કામ ખબર હે કે આવી ગાડીઓમાં તો બધા જાન લઈને જાય, પણ આપણે બાપુ આપણે સીમા જાન લઈને જવું ખબર હે? ઠાઠડીમાં, ઠાઠડીમાં અહીંયા વટ પાડવા હાટું ઠાઠડીમાં.
એ એટલે એમાં જાન લઈ ન જવાય ગધાડા.
મને ખબર હતી મારો બાપો નહીં માને, જાવું જ છે ઠાઠડીમાં જાન લઈને.
એ તને ખબર પડે છે, આ પચાસ લાખની ગાડી બાંધી છે અને એમાં ઠાઠડીમાં જાન લઈને જવાય?
પણ આમાં વટ ન પડે, એમાં વટ પડે. હજી કોઈ ઠાઠડીમાં જાન લઈને જૂત નથી.
એ વટ ન પડે, માણા વાતું કરે.
મને ખબર હતી મારો બાપો નહીં માને, જાવું જ છે.
એટલે આને સમજાવો ને.
મારા લગન છે ને હું કહું એમ નથી કરતા. હે મારો તમારે વટ ન પાડવા દેવો. હે મને ખબર હતી નહીં માને, મારી પાસે બીજો રસ્તો નથી. હવે પાટે જઈને કપાઈને મરી જાવ, પછી હાચું કા મારી ઠાઠડી ઉઠશે ને ત્યારે તમને ખબર પડશે. પાટે જઈને કપાઈને મરી જાવ.
એટલે પકડો આને.
ગગજાન છોડીના લગન છે, તૈયાર થઈ ગયો હો. લે અવરે અવરે હાલ્યો જઉં.
હે બાઠિયા બાબા, ભલા મણા અહીંયા શું તું બેઠો છો? તારે માર છોડીને લગનમાં ના આવવાનું હે?
હા હા આવતો જ તો.
હા તો હાલ હાલ. અને તને બીજી કાંઈ ખબર છે? મારા જમરિયાને એ સરપ્રાઈઝ આપવાના છે, સરપ્રાઈઝ.
ઈ નુખીનો હું સરપ્રાઈઝ આપતો?
એ ભલા મણા તું માનતો નથી ને?
ના.
હાલ હાલ તું હાલ, તને બતાવું. હાલ હાલ, મારે જમાઈ આજ સરપ્રાઈઝ આપવાના અમને બધાને. હાલ.
આ રાધાના લગનમાં જવાનું ને મોડું થઈ ગયું. ઘાય ઘા કપડાં હુકવીને જાવ.
આમ તો જો, આમ તો જો, તને કાંઈ શરમ છે? મારા લગન છે અને અહીં હજી તું કપડાં હુકવે છે, તને ખબર ન પડતી આવવાની?
એલી પણ કપડાં હુકવીને આવતી જ તી.
હું કપડાં હુકીને આવતી હતી એ હટ અવાય ને.
એ પણ હરખાઈ હું ગઈ એટલી બધી? બે વાર તો કહી દી, પાછી હું દોડી આવી.
એ હરખાઈ જાય ને એવી જ વાત છે. માર ઘરવાળો રહ્યો ને એ મને અસલ મજાની સરપ્રાઈઝ દેવાનો છે.
હા, તારો ઘરવાળો તને હું સરપ્રાઈઝ દેતો હતો?
એ દેવાનો છે ને સરપ્રાઈઝ એવી દેશે ને કે તુંય જોતી રહી જઈશ. હાલ તને હમણાં ખબર પડી જશે.
હાય.
અચ્છા હાલ.
આવી ગયો રેલગાડીનો પાટો, આવી ગયો. અમને રેલગાડી આવે ને એટલે કપાટ મરી જવું છે. મારા દીકરા મને નવું ન કરવા દેતા.
હે બટા, મરમાં મરમાં હું તારા બાપાને મનાવું છું.
હા તો મનાવો, છેલ્લી વાર કહું છું.
એ આપણો એકને એક છોકરો છે, મરી જશે માણા વાતું કરશે. એક કામ કરી, આની જાન હાલો ઠાઠડીમાં લઈને જાવી.
એ હાલ હવે ઠાઠડીમાં લઈને જવું છે.
માની ગયા નગર મારી હાથું કા ઠાઠડી ઉઠે તાત. હેલો હવે હે પેલા ભીમ છોકરાને ફોન કરી દે, ઘરે ઠાઠડી તૈયાર કરીને નાખી. હાલ હાલો હાલો.
આમ તો જો, એકને હજી બોલાવીને આવી અને બીજી તો હજી અહીં વારે છે. બોલો, તારે મારા લગ્નમાં આવવાનું નથી કે શું?
એ આવવાનું જ છે. મેં કીધું આ વાળીને પછી આવું તાર લગનમાં, એમાં હું ઉતાવળી થાશો?
એ ઉતાવળી તો થાય ને, વાત જ એવી છે.
આ લે લે, તા તો હરખાઈ ગઈ. હું વાત છે કે તો ખરી.
એ હરખાએ જઈને આમ જો મારા ઘરવાળો રહ્યો ને એ આજ મને સરપ્રાઈઝ આપવાનો છે.
<laughs> તારો ઘરવાળો તને હું સરપ્રાઈઝ આપે? ખોટી નો છે એક નંબરનો.
એ કઈ ખોટીનો નથી, એ કોઈ દી ખોટું મારી પાસે બોલે જ નહીં, હાવ હાસુ છે. અને તું માનતી ન હોય ને તો હાલ માર ઘરે, હમણાં તને ખબર પડી જશે.
હા હા, લાલ જોઈએ કેવી સરપ્રાઈઝ આપે એમ.
બિસાડાને ઘરે પરસંગ હતો ને મરી ગયું કોક. એટલે મરી કોણ ગયું?
એ મર્યું કોઈ નથી, આપણો વરરાજો નથી, એ મારો દીકરો કે કાંઈક નવું કરવું છે, આમાં જાન લઈને જવાનું નહીં.
હા, મારો દીકરો વરરાજો છે ને, આવા કઈ લખણ હોય ઈ મને આમાં આબરૂ શું આપણા બધાની? આવી ખબર હોત તું આવે તય નહીં કાકા.
એ કાંઈ બોલતો નહીં, એન બાપુની કાંઈ ના કહેતા, આપણે શું લેવાનું કાંઈ કેવું જોઈએ.
એટલે ઈ વાત હાસી. બેહો.
હા આયા જો.
હાલો હાલો ગાયકા, વાહ આપણા ભયુના જુવાનિયા બધું કમ્પ્લીટ કરીને રાખ્યું હોય. હોય વણમાર એ લુગડા કાઢ ગાયકા, ધોતિયું પહેર. રામ બોલો ભાઈ રામ. આમ જો આપણા બધાનો વટ પડવાનો છે. અહીંયા પચી ગામ જોવા આવે છે, સાપામાં ન્યૂઝમાં બધે આવશે. આ જગતમાં આપણો વટ પડશે કે કાંઈ ને ઠાઠડીમાં જાન લઈને ગયા. હા, મારો એકનો નહીં, આપણા આખા કુટુંબનો, આપણા ગામનો વટ પડશે. <laughs> હવે વાર નથી લગાડવી. બોલો તૈયાર થઈ ગયો?
હા યાર
કેટલી વાર છે? હા હા બા, તમારે મારે ગીત બીત નથી ગાવાના, સમજો? હા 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 એમ કરવાનું હો. હા એમ. હવે આમ જો મુહૂર્ત વહી જાય ને એ પેલા નીકળવાનું છે. અને સાંભળો, અહીંયા કોઈને ખબર નથી હજી. અહીંયા મારા હારા નહીં મેં ખાલી સરપ્રાઈઝ નું કીધું છે. આ અહીંયા જઈને ખબર પાડવાની છે. હા,
એ એ ઉભો રે ઉભો રે ઉભો રે, ગધાડા જેવા તમે આ ઠાઠડીમાં જાન લઈને જાવ છો. આ પચાસ લાખની ગાડી મૂકીને ઠાઠડીમાં જાન લઈને જવાય?
એટલે આ કોણ છે?
ડ્રાઈવર છે.
ફોર્ચ્યુનર વાળો હે? તારી મને આ અમે આમાં શું કામ જાન લઈને જાવી તને ખબર છે? અમારે નવું કરવું છે. અને આ આખા જગત આ જોવા આવશે ને તને ન ગમ્યું આ?
તમારો બાપ આખું જગત જોવા નો સમજે ને ગેલ ઠોયકા ગણે.
ઓય, આને હું મારીશ હો. તારી માને અત્યારે માણસ સાંધા ઉપર પહોંચ્યા અને તને કાંઈ બુદ્ધિ નથી હે? વિડીયો ને જોતો રોજ નવું નવું બધું આવતું હોય હે.
ઈ કાંઈ નહીં, આ ફોર્ચ્યુનર તો તમારા જાનમાં લઈ જ જવી પડશે. આ ઠાઠડી નો તમારી બાપ લઈ જવાય, કોક ગાંડા ગણે.
ઓય, નસ લઈ જાય તારી ફોર્ચ્યુનર વેચી નો થાવ ઉપર.
લે કે વેતી નો થા ઉપેડ. હાંજે તો અસલ મજાનો ઠેકડા મારતો તો હાંજુ નો લઈને આવ્યો, ભાડું દઈ દો એટલે વિયો જાવ. હાલો.
ભાડું જોતું હજી એમાં હું બેઠો નથી ને તાર ભાડું જોતું.
હા, દેવું જ પડે, એમાં નો હાલે.
વધારે પક્ષ નો થામા ન જો ઠાઠડી તૈયાર જ છે. હમણાં હમણાં ગોદો મારી દઈશ. હવે મારા લગન છે ને ક્યાં મારે આ લોહી વાળા હાથ કરવા? એક કામ કર, આને આમ લઈ જઈને ભાડું દો ભાઈ છોકરા જાઓ.
આગળ.
તને આ અમારા ભાઈ છોકરા ભાડું દેશે હો.
લાવો બાવીસ હજાર દેવાનું છે.
બાવીસ હજાર. બાપા.
આય બાપા, આય બાપા, નથી નથી જોતું, નથી જોતું.
જોઈ હે જોઈ હે.
આય બાપા,
લે ને એકાદ હજાર હું આપું, ઉપાટ વેચી નો થા.
તમારી માને તમારા ખાનદાનમાં કોઈ દી હવે ક્યાંય ગાડી લઈને ન આવું કોઈ દી.
અમારું ખાનદાન હવે હું શું વહી ગયું, અમારું ખાનદાન નવું નવું કરે. તાર ગાડા શું કરવું હે? હે એ માઈ ગયો. આપણે તૈયાર છો ને?
હોવા.
હાલો, હું બોલવાનું?
રામ બોલો ભાઈ રામ.
એ ઉપાડ તારી દોણે. હાલો હવે. હા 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 હા, ઉપાડો લ્યો તઈ, બોલો લ્યો તઈ.
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
હાલ હાલ તારી જાતના હાલ. મેં જો માનતો નથી. મેં કીધું સરપ્રાઈઝ દે હે તોય નથી માનતો. આ ઉભો રે બટા. એ બટા, મારી સોડી ક્યાં ગઈ?
ઈ આવી.
આને આને બટા ક્યાં વઈ ગઈ હતી?
એ હું છે ને મારી બેનપણીઓને બોલાવા ગઈ હતી.
એવું છે હે? સમજો બટા, મેં આખા ગામમાં કહી દીધું છે કે મારા જમૈરિયાને અમને સરપ્રાઈઝ આપવાના છે, સરપ્રાઈઝ.
ન હોય, હું મારી બેનપણીઓને કી આવી છું.
હવે જાન આવે ને એટલી વાર છે.
હા બાપુ, હઠ જાન આવે તો સારું.
આ મારી દીકરી ગગદાના જમીનની જાન આવવાની છે, પણ હજુ ન આવી. સાડા નવ થયા, ક્યારે આવશે? ગગદાના જમીનની જાન તો ન આવી, પણ ઠાઠડી આવે છે. આ તો ગગદાનો જમાઈ મરી ગયો શું? લાય ઓલા ગગદાને ખબર નહીં હોય, લાય કાંઈ જઈને કહું.
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ.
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 રામ બોલો ભાઈ રામ,
એ પર રે જો બનિયામાં બેઠા રાધા બેન, હસીને દાદા એ બોલાય.
ઓય, ગીત બીત બધું બંધ કરો.
કાયલા શું થયું? શું કામ ગીત બંધ કરે?
જાન લઈને જમાઈ આવતો હતો ને એ મરી ગયો અને છાટણી નાખીને એને આયા લઈને આવે છે.
અરે બાપ રે,
એ આ હું થઈ ગયું બાપુ, હું તો લગન પેલા જ વિધવા થઈ ગઈ.
અરે બાપ રે,
આમ તો જો મને સરપ્રાઈઝ દેવાના હતા, હું થઈ ગયું.
બેટા સાની રે, તું સાની રે, હિંમત રાખ. બોલો, કઈ નથી, અહીંયા લગન નો માહોલ હતો અને ઘડીકમાં મરેશિયા થઈ ગયા.
બટા, શું થાય તને? બટા, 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 હું જો તને ઉભા રહ્યો, હું ડોક્ટરને ફોન કરું. હાલો ડોક્ટર સાહેબ, તમે ગાય ગા ફતેપુર આવો, હું ગગજો બોલું છું, નોતાવન થઈ ગયું. હા હા, હું હામો લેવા આવું છું. એ હા. અરે બાપ રે બટા, હિંમત રાખ, આપણા માથે દુઃખનો પહાડ તૂટ્યો છે બટા, હિંમત રાખ. એ હું ડોક્ટરને લેવા જાઉં છું બટા, હિંમત રાખ તો.
એટલે આ ફતેપુર તો આવી ગયું, પણ આ ફોન કર્યો એ કેમ હામાં લેવાનું આયા હજી? હા આયા. તમે ફોન કર્યો તો?
હા સાહેબ, મેચ કર્યો તો. હાલો તમે કાંઈ કા.
હાલો હાલો
હાલો હાલો
આમ તો જો આની હાલત કેટલી બગડી ગઈ, ડોક્ટર આવે તો સારું.
હાલો હાલો ડોક્ટર સાહેબ, જોવો જોવો, તમે જોવો, કાંઈ કા તપાસ કરો સાહેબ. બટા, બટા,
આને તો બહુ આઘાત લાગ્યો હે. આની યાર હું બનાવ બન્યો હે?
મારે ડોક્ટર સાહેબ તમને હું કેવું, આજ મારી છોડીના લગ્ન હતા પણ મારો સમય મરી ગયો. આ વાત સાંભળવાથી મારી છોડીને આઘાત લાગ્યો.
તો હું કહું સાંભળો હવે, આને હે ને બહુ રોવા ન દેતા, નકરા મરી જશે. હું દવા દઉં હું હરખું આવી જશે.
અરે બાપ રે બટા, બટા સાની રહી જા તું, રોમાં બટા, હિંમત રાખ બટા.
હાલ્યો.
હવે કોક પાણી કરશો ભરતાવો બટા. હાલે તું ટીકડી પી લે બટા, હિંમત રાખ, હિંમત રાખ. લે બટા.
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
આ ટીટિયા, આ સગનાન હાહરાન ગામ આવી ગયું, ઘડી કાંઈ પોરો ખાઈ લેવી.
હા હા, હેઠો મૂકો, હેઠો મૂકો. ઓય, આમ જો તો આ કેવો પીડ્યો છે. ઓય, ઊભી નો થા, તાર હારાન ગામ આવી ગયું. જો તાર હારાન ઘર દેખાય હામું.
હે, આ મરી ન ગયો ને હાસુ કા હરખમાં ને હરખમાં?
એ મરી નથી ગયો, હુઈ ગયો હે. જોના નાકોરા ઢઈડે.
એટલે હા નહીં.
એ ઊભી નો મરને, ઊભી નો મરને.
આપણે ક્યાં પહોંચી ગયા?
હા, તાર હારાન ગામ આવી ગયું. જો તાર હારાન ઘર દેખાય હામું.
અરે બાપ રે, એટલે બધે પહોંચી ગયા.
હા,
આ એની માને ફુલેકાનો ઉજાગરો છે ને, એ નીંદર આવી જાય હાસુ કા. એમાં આ હિસકા ઘોડા આમ આમ થાય ને એમાં તો જ્ઞાન સડી ગયું. હઈ, તમારું બાપ સાંભળો મારી વાત એક.
અત્યારે હું હુઈ ગયો તો ને તે મને કેવું સપનું આવ્યું ખબર છે?
કેવું?
આપણે બધા ફેમસ થઈ ગયા હતા. સમજો, ન્યૂઝ વાળા આમ જો મારું ઇન્ટરવ્યુ લેતા હતા.
હે
હા, અને આજ તકમાં આપણું ઇન્ટરવ્યુ હાલતું હતું દેશમાં. આપણે આમ જો બધાય આમ સઘન સઘન થાય આખા દેશમાં. મારો વટ પડી ગયો તો એવું તો મને સપનું આવી ગયું.
હે
હા, તું સપના માયા ઊભો તો અહીંયા ઇન્ટરવ્યુમાં.
એ હું દેખાતો તેમાં
હવે એક કામ કરો, હઈ પડી આ ન્યૂઝ વાળા હે ક્યાં?
એ સપનું હતું હવે.
અહીંયા અંદર ઈસી
ઈ આ માંડવી છે.
હા, માંડવી હોય
હઈ, હવે મોડું ન કરવું. ન્યૂઝ વાળા બધા આ વાઈટ જોતા છે. કાંઈ કા મને અહીંયા લઈ જાઓ. હજી સિગરેટ દો. હા, સસ્પેન્સ સરપ્રાઈઝ દેવાની અહીંયા જઈને અહીંથી પાછો મને ઉપાડો અને હવે ઠેઠ આમ જો અહીંયા મારા હારાને ઘેર ઉતારજો. હાલો હાલો હાલો.
હુઈ જા હુઈ જા. એ હું આગળ રહીશ હો, અહીંયા હું દેખાવ ને પેલા.
કા? હા, વાંધો વાંધો.
અને હા બ્રો, ન્યૂઝ વાળા મીડિયા વાળા ઇન્ટરવ્યુ લે ને તો હું જ બોલીશ, તે કોઈ ન બોલતા. કોનો આઈડિયો હે?
સગનનો.
હા એમ ઉપાડો.
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
રામ બોલો ભાઈ રામ.
બટા બટા તું રોમા, તને ડોક્ટરે રોવાની સોખી ના પાડી છે. બટા રોમા સાની રહી જા.
એ બાપુ મને રોવા દ્યો, રોઈ રોઈને મરી જાવ ને તો હું ભલે મરી જાઉં, આમ તો મારે હું વાય પડ્યું રહેશે હવે.
બટા તું રોમા, અને જો હમણાં રોતી રહી ને તો હવે હું મરી જઈશ બટા. અરે બાપ રે, રામ બોલો ભાઈ રામ. જમીનની ઠાઠડીમાં લાશ આવી. અરે બાપ રે, બટા સાની રે.
એ આ તમને હું થઈ ગયું? હવે તમારા વગર હું કેમ જીવી?
બટા
Surprise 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 surprise, કેવી લાગી સરપ્રાઈઝ સરપ્રાઈઝ? હઈ, ઓલા મીડિયા વાળા છાપા વાળા ક્યાં ગયા?
એ તારી જાતના અહીંયા કોઈ મીડિયા વાળા છાપા વાળા નથી. તું તો તારી મને મરી ગયો તો ને જીવતો કેમ થઈ ગયો? બધું શું છે?
એ હારા, હું જીવતો જ છું હવે, હું થોડો મરું એમ. અને સાંભળો, એ બધું ઠીક, આ તમે શું કામ રોવો છો? અમુકના દાંત કાઢવાના ખુશી મનાવો. Surprise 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 surprise.
બાપુ આ બધું શું છે? મને તો એમ કે આ મરી ગયો છે અને એના લીધે તે મને આપઘાત લાગ્યો.
મારા દીકરા મને મારવા જ ઊભા થયા છે. એ
તારી માને તારા લીધે હમણે મારી છોડી મરી જાત.
પેલા મારી વાત તો સાંભળો. મેં તમને ફોન તો કર્યો તો હું સરપ્રાઈઝ આપવાનો સૌ. એમાં એવું થયું, સવારે હું કુએ બેઠો તો તો મને વિચાર આવ્યો બધાય મોટરમાં પણવા જાય, આપણે મોટરમાં પણવા જવાનું થતું નથી, આપણે કાંઈક નવું કરવું છે. એવું કરવું છે કે આજે લગી હજી કોઈ પણવા ન જ્યું હોય. તા મારો અણવરે મને આઈડિયો આપ્યો કે કામ કરી આપણે ઠાઠડીમાં પણવા જાવી, એમાં કોઈ જુએ છે? મેં કીધું ના, એમાં તો હજી કોઈ નહીં જોયું હોય. અને આમાં હાસુ કા હજી કોઈ જોઈ નથી આખા ભારતમાં. પછી મેં કીધું વટ પાડશે એટલે ઠાઠડી બનાવો. અને પછી એ ઠાઠડી બનાવી અને આમાં પણવા આવ્યો. અને મેં તમને ફોન કર્યો તો હું તમને સરપ્રાઈઝ આપવાનો, અને હજી સરપ્રાઈઝ દેવાની તૈયારી થઈ તો રોવા મળ્યા.
એ પણ તારી સાઈડના કોઈ આવી સરપ્રાઈઝ નો આપે મહણિયા, આવી સરપ્રાઈઝ હોય તારી સાઈડના.
તમે આ રોવો છો કેમ? એનું કારણ મને સમજાવો.
મારે શું કેવું તને, હમણે મેં મારા માણાને મોકલ્યો તો કે મારા જમાઈની જાન લઈને આવે છે, હામો જા. એને બધું ભાર્યું કે જમાઈ ઠાઠડીમાં આવે છે ને એ સમજો મરી જાય, અને એને આવીને બધું અમને કીધું, એટલે અમે રોવી છીએ.
આ ઓલો મોટરસાયકલ વાળો નતો ઊભો, આ ઉઈને ઉપડીને ઊભું કર્યું હે.
હા, એ જોઈને ભાગી જ ગયો તો હો.
ઈ મારા દીકરા એને કીધું હે. ઓય સાંભળો, વાંધો નહીં વાંધો નહીં, એ બધું જવા દો. ન્યૂઝ વાળા છાપા વાળા હમણાં આવશે. અને આ આ રહ્યું ને, મને હજી હમણાં હુવા દ્યો. અને આમ જો ફોટા પાડ્યો, ફોટા પાડ્યો.
તારી માને ફોટાની ક્યાં તું વાત કરે? હમણે મારી સોડી મરી જાતી ને કેવડો મોટો આપઘાત લાગ્યો તને ખબર છે?
એ બાપુ હું તો મરી જાત, પણ આના લીધેથી જે મને આ બધું થયું છે ને એટલી દાય ચડે છે ને. એ બાપુ આને હાસકા ટારી દો, હાસકા તારી જાતના આ તો જીવવાનો કાંઈ હક નથી.
દાબો દાબો એની માને દાબો મારો. તમારો બાપા હાસુકાને મરી ગયો ને? એ એટલે એની માને તારી મને ઉભો મરતો મારો દીકરો પાછો છેતરીને વહી ગયો.
કેવું કર્યું બાપુ આને?
અલા આવી કોઈ સરપ્રાઈઝ દે તો હરખાઈ આવી કે સરપ્રાઈઝ છે, મોટી સરપ્રાઈઝ. આ સરપ્રાઈઝ હતી.
કા ગગજા, તું કહેતો તો ને કે મારો જમાઈ સરપ્રાઈઝ આપશે, લે આ જો સરપ્રાઈઝ આપી લે.
આમ તો જો.
શું કરું બટા, હવે તો સાની રહી જા.